અમદાવાદમાં બનશે સૌથી મોંઘો બ્રિજ. આ હશે rubber barrage cum bridge. Smart city અમદાવાદને ભવિષ્યમાં વધુ એક બ્રિજ મળવા જઈ રહ્યું છે, પરંતુ આ બ્રિજ સામાન્ય બ્રિજ જેવો નહીં હોય. સાબરમતી નદી પર નવી ટેકનોલોજીથી રબર બેરેજ કમ બ્રિજ બનાવવામાં આવશે અને માટે આધુનિક ડિઝાઇન પણ તૈયાર કરી દેવામાં આવી છે. આ બ્રિજ એક નહીં પરંતુ બે કામ કરશે. એક તો ટ્રાફિકની સમસ્યા હળવી થશે અને બીજું નદીમાં પાણીનો જથ્થો રોકી શકાશે. સાબરમતી નદી પર પશ્ચિમ કાંઠે ટોરેન્ટ પાવર હાઉસથી પૂર્વ કાંઠાના કેમ્પ સદર બજાર સુધી આ બ્રિજનું નિર્માણ કરવામાં આવશે. આ બ્રિજ બનતા જ આકસ્મિક સંજોગોમાં તથા નર્મદા કેનાલના મેન્ટેનન્સ દરમિયાન દસથી પંદર દિવસ સુધી અમદાવાદ શહેર માટે પાણીનો સંગ્રહ કરી શકાશે. આમ આ બ્રિજના નિર્માણથી અમદાવાદીઓને અનેક રીતે ફાયદો થવા જઈ રહ્યો છે. આ રબર બેરેજ કમ બ્રિજને રિવરફ્રન્ટ પ્રોજેક્ટ અંતર્ગત બનાવવામાં આવશે.
સાબરમતી રિવરફ્રન્ટ ઉપર અગાઉ એક બ્રિજ બનાવવાનું જે આયોજન હતું, એમાં કેમ્પ સદર બજારથી પશ્ચિમ શેડામાં ટોરેન્ટ સાઈડે બ્રિજ કમ બેરેજ બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે અને આ લગભગ એક પોઈન્ટ બે કિલોમીટર જેટલો લાંબો બ્રિજ હશે અને એ બ્રિજથી કેમ્પ સદર બજાર, એટલે કે જે લોકોએ પશ્ચિમમાંથી જે લોકોએ એરપોર્ટ જવું છે એ લોકોના માટે એ ટ્રાફિકની સુવિધા રહેશે. એના ઉપરનો જે બ્રિજ છે એ બ્રિજ સિક્સ લેનનો જે બ્રિજ છે એ બ્રિજ રહેશે. એના માટે બે અલગ અલગ ટેન્ડર કરવામાં આવ્યા હતા. એક બ્રિજ માટેનું ટેન્ડર કરવામાં આવ્યું છે જે બસો ને ચાલીસ કરોડના ખર્ચે એ બ્રિજ બનશે. સાથે સાથે જે બેરેજ બનાવવાના હતા એ રબર રબર બેરેજ, એટલે કે આપણે કે રબરનું બેરેજ બનાવીશું કે જેમાં અમદાવાદ માટેનું દસથી પંદર દિવસનું પાણી આપણે સંગ્રહી શકીએ.
મહત્વનું છે કે હાલ ચાંદખેડા અને સાબરમતી વાસીઓને એરપોર્ટ જવું હોય તો સુભાષ બ્રિજ થઈ શાહીબાગથી જવું પડે છે, જેમાં ટ્રાફિકની સમસ્યા ખૂબ હોવાને કારણે એરપોર્ટ પહોંચતા એક કલાક થાય છે. પરંતુ આ બ્રિજ બન્યા બાદ ટ્રાફિકની સમસ્યાનો સામનો કર્યા વગર જ એરપોર્ટ પહોંચી શકાશે. આ સાથે જ ઉત્તર ગુજરાતમાં જનારા લોકો માટે પણ આ બ્રિજ મહત્વપૂર્ણ સાબિત થશે.
અત્યારે તો કેવું છે કે આ જે આપણે ચાંદખેડાથી લઈને જે જે આપણે બ્રિજ એટલે એરપોર્ટ જવું હોય તો બહુ સમય લાગે છે અત્યારે, અને કેવું બધે ફરી ફરીને જવું પડે, એટલે ટ્રાફિકનો સામનો બી કરવો પડે છે. હવે જો એ બ્રિજ બની જાય તો સમયનો બી બચાવ થાય અને લોકોને ટ્રાફિકમાંથી બી રાહત મળે.
બ્રિજ બનશે તો પૂર્વથી ચાંદખેડાથી લોકોને પૂર્વ સાઈડ આવવું હોય કે ગમે તે હોય તો સમયનો બી બચાવ થશે અને ટ્રાફિકની સમસ્યા બી ઓછી થઈ જશે ઘણી ખરી. અને ત્યાં આગળ બેરેક કે એવું કશુંક બને છે તો એનાથી પાણીનો સંગ્રહ બી થશે.
આ પ્રોજેક્ટને જમીન પર ઉતારવા માટેની સંપૂર્ણ તૈયારીઓ પણ તંત્ર દ્વારા કરી લેવામાં આવી છે. એટલું જ નહીં, અમદાવાદનો આ સૌથી મોંઘો બ્રિજ બની જશે, કારણ કે અત્યાર સુધીમાં આવો એક પણ બ્રિજ બન્યો નથી. કેમેરામેન આશિષ ડોડિયા સાથે દીપક સોલંકી, V T V news, Ahmedabad.